અંકલેશ્વરના માર્ગો ટ્રાફિક જામનો પર્યાય બની ગયા છે. ખાસ કરીને જૂનો નેશનલ હાઈવે નંબર 8 અને નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ વાલિયા ચોકડી ટ્રાફિક જંકશન બની ગઈ છે. અહીં સવાર અને સાંજ પીક અવર્સના સમયે જ વાહનોની કતાર લાગી જાય છે, જેને લઈ અંકલેશ્વરમાં વાહન ચાલકો ભારે હાડમારી વેઠી રહ્યા છે. આ વચ્ચે બુધવારના રોજ રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ સુરત તરફ જવા નીકળ્યા હતા. દરમિયાન પ્રતિન ચોકડી પાસે તેમની અને પાયલોટિંગ ગાડી ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી, જેને લઈ પાયલોટિંગ ગાડીના જવાનો અને ચોકડી પર રહેલા પોલીસ જવાનો દોડાદોડ કરી મૂકી હતી અને ટ્રાફિક હળવો કરવા માટે જહેમત ઉઠાવી હતી અને ફટાફટ ટ્રાફિક હળવો કરી મંત્રીની ગાડીને આગળ ધપાવી દીધી હતી. ત્યારે રોજ રોજ મંત્રી સ્થળ પર આવી ટ્રાફિકમાં ફસાય તો જલ્દી ટ્રાફિક હળવો થાય તેવી કટાક્ષભરી કાનાકુસી વાહન ચાલકોમાં જોવા મળી હતી.